mehsana કોંગ્રેસના નેતા પાર્થ રાવલને ધમકી અપાઈ છે. પૂર્વ સિટી બસ સંચાલક વિરુદ્ધ અરજી આપતા આ ગુનો નોંધાયો છે. મહેસાણાના નેતા કોંગ્રેસના છે પાર્થ રાવલ. પૂર્વ સિટી બસ સંચાલક વિરુદ્ધ અરજી આપતા ધમકી અપાઈ છે. સિટી બસ સંચાલક બ્રિજેશ બારોટે ધમકી આપી હતી અને બંધ પડેલી સિટી બસો ખસેડવા માટે જે અરજી આપવામાં આવી હતી તેને લઈને કોંગ્રેસ નેતાને ધમકી આપવામાં આવી છે. બસો ખસેડી પાર્કિંગની વ્યવસ્થા કરવા અંગે તેમણે અરજીમાં રજૂઆત કરી હતી. મહેસાણા શહેરમાં સિટી બસ સેવા અત્યારે બંધ હાલતમાં છે, ખસ્તા હાલ છે અને આ મુદ્દે જ કોંગ્રેસ નેતા પાર્થ રાવલે પોતાની અરજીમાં પોતાની વ્યથા વ્યક્ત કરી હતી, જેના પરિણામે તેને ધમકીનો સામનો કરવો પડ્યો છે.